નમસ્તે. આ વિડીયોનું પ્રયોજન વિદ્યાર્થીઓની મૂંઝવણને દૂર કરવાનું છે, એનો ઉકેલ આપવાનું છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો અમારી પાસે એમની સમસ્યાઓ લઈને આવતા હોય છે. ક્યારેક એ સમસ્યા અભ્યાસને લગતી હોય છે, તો ક્યારેક એ પરીક્ષાને લગતી હોય છે, તો ક્યારેક તેઓ પોતાની અંગત સમસ્યાઓ લઈને પણ અમારી પાસે આવતા હોય છે. હવે તો શક્ય નથી કે દરેકે દરેક વિદ્યાર્થીની દરેકે દરેક મૂંઝવણને અમે દૂર કરી શકીએ, પણ જ્યારે એવું જણાય કે ઘણા બધા વિદ્યાર્થીઓની અંદર આ એક સરખા પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે, તો પ્રયત્ન કરતા હોઈએ છીએ અમે કે એનો એક સામાન્ય ઉકેલ એમને આપીએ. તો આ વિડીયોની અંદર આવી જ એક વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. થયું એવું કે આજે આપણી યુટ્યુબ ચેનલના એક વિડીયો ઉપર એક વિદ્યાર્થીએ કોમેન્ટ કરી. મારા માટે ખરેખર શક્ય હોતું નથી કે દરેકે દરેક કોમેન્ટને હું વાંચું, એનો રિપ્લાય કરું, પણ મને કહેવાયું કે આ કોમેન્ટના સંદર્ભે આપણે માર્ગદર્શન આપવું જરૂરી છે, એટલે મને લાગ્યું કે આપણે એના ઉપર વાત કરવી જોઈએ. વિદ્યાર્થીએ કોમેન્ટ શું કરી છે હું આપને વાંચીને સંભળાવું, પછી આપણે એના ઉપર વાત કરીએ. વિદ્યાર્થીનું નામ અહીં આગળ લખેલું નથી, એટલે હું ખાલી આપને કોમેન્ટ વાંચીને સંભળાવીશ. તેઓ કહે છે કે હેલો સર, કાલે ટીઈટી ટેટમાં સબ્જેક્ટ વાઇઝ જગ્યાઓ આવી, એને જોતાં એમ લાગે છે કે આ ભરતીમાં ચાન્સ ઓછા લાગે છે. એના કારણે મગજ સાચે જ હેંગ થઈ ગયું છે, નબળા વિચારો મગજ ઉપર હાવી થઈ જાય છે. ડર એનો નથી કે ફેલ થઈશું, પણ આ ભરતી હવે ક્યારે આવશે? 2 વર્ષ, 3 વર્ષ, કંઈ જ નક્કી નથી. સર, આશા રાખું છું કે ગાઈડ કરશો અને મગજના નબળા વિચારોનું શું કરવું? આ એક સામાન્ય ભાષા છે. મારે તો હવે આ ક્ષેત્રની અંદર 1.5 દાયકા જેટલો સમય પૂરો થવા આવ્યો. આટલા સમયમાં મેં વિદ્યાર્થીઓની અંદર આ ભાષા જોઈ છે. જે મિત્રો આ ક્ષેત્રથી પરિચિત નથી એમને હું કહું કે વિદ્યાર્થીઓ સામાન્ય રીતે આવી ભાષામાં વાત કરતા હોય છે. તમે લખ્યું છે કે ભરતીમાં ચાન્સ ઓછા લાગે છે. કેમ ઓછા લાગે છે? તમે આવું આકલન શાના આધારે કર્યું? ચાન્સ ઓછા હોય કે વધારે એનાથી ફરક શું પડે છે? મહેનત કરવાનું આપણે શું મૂકી દેવાનું છે? આ જે તમે લખ્યું છે ને કે ભરતીમાં ચાન્સ ઓછા લાગે છે, એ વાસ્તવમાં તમારો નકારાત્મક અભિગમ સૂચવે છે. આટલું તો આપણે નાનપણથી શીખીએ છીએ ને કે જીવનમાં આપણે હંમેશા હકારાત્મક અભિગમ રાખવો જોઈએ, પોઝિટિવ એટીટ્યૂડ રાખવો જોઈએ. તો આવું આપણે કેમ કરીએ છીએ? પ્રયત્ન તો કરો, પછી જે થશે એ જોયું જશે. તમે લખ્યું છે કે ભરતી હવે ક્યારે આવશે, 2 વર્ષે, 3 વર્ષે, કાંઈ જ નક્કી નથી. તો એ તો આમ પણ નક્કી નથી હોતું ને. જ્યારે આપણે સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં પ્રવેશીએ છીએ ત્યારથી આપણે જાણીએ છીએ કે ભરતીઓ ક્યારે આવશે, ભરતી ક્યારે પૂરી થશે, અપોઇન્ટમેન્ટ લેટર આપણા હાથમાં ક્યારે આવશે, નોકરી આપણે ક્યારે લાગીશું, આમાંનું કશું જ નક્કી નથી. આમાંની કશાયની સમયસીમા બાંધેલી નથી. એ જાણીને તો આપણે આ ક્ષેત્રમાં પ્રવેશતા હોઈએ છીએ.
હું આપને કહેવા એ માંગીશ કે જે વસ્તુઓ તમારા કાબૂમાં જ નથી, એ વાતો કે જેના ઉપર તમારો જરાય અંકુશ નથી, એના વિશે વિચારવાનું જ બંધ કરી દો. વિચારીને ફાયદો પણ શું થાય છે? આ આપણું ઓવર થિંકિંગ છે. જે વસ્તુ આપણા હાથમાં ન હોય એના વિશે આપણે વિચાર્યા કરીએ તો એને ઓવર થિંકિંગ કહેવાય. અને આ જે ઓવર થિંકિંગ છે કે જેના કારણે તમે પાછા પડો છો, તમારા મગજમાં પેલા ખોટા વિચારો આવે છે. આવા વિચારો ન આવે અને આપણી અંદર એક હકારાત્મક અભિગમ જળવાઈ રહે, આપણી અંદર એક પોઝિટિવ એનર્જી હંમેશા રહે, એના માટે આપણે કરવું શું જોઈએ? હું આપને આજનો જ દાખલો આપું. આજે અમે અહીંયા આગળ આપણી સંસ્થામાં સંવિધાન કરિયર એકેડેમીના ગાંધીનગર સેન્ટર ઉપર ચર્ચા કરી રહ્યા હતા એથિક્સની, નીતિશાસ્ત્રની. અને 3થી 3.5 કલાક સુધી અમે લોકોએ ચર્ચા કરી પ્રાચીન ગ્રીક ચિંતકોની ફિલોસોફી ઉપર. વાત અમે કરી સોક્રેટ્સની, વાત કરી અમે પ્લાટોની, વાત કરી અમે એરિસ્ટોટલની. આ બધી ચર્ચાઓ કરતા અમારે લગભગ 3થી 3.5 કલાકનો સમય થયો. આ ચર્ચાઓમાં વચ્ચે જ્યારે અમે એક બ્રેક લીધો ને, બ્રેક વખતે અમને બહાર જવાની ઈચ્છા નહોતી થતી, મને બહાર જવાની ઈચ્છા નહોતી થતી, વિદ્યાર્થીઓને પણ નહોતી થતી. અમે વાત કરી રહ્યા હતા કે આ ફિલોસોફીનો એક એન્વાયરમેન્ટ, એક માહોલ આપણે આપણા ક્લાસરૂમમાં ઊભો કર્યો. હવે આના પછી જ્યારે આપણે બહાર જઈએ છીએ ને, તો બહારની દુનિયા ફીકી લાગે છે, બહાર ગમતું નથી, ઘરે જવું પણ નથી ગમતું. એ માહોલમાં અમે એટલા ઓતપ્રોત હતા, એટલા બધા ઇન્વોલ્વ હતા કે એમ થતું હતું કે બસ આ જ કર્યા કરીએ અને ક્યાંય અટકવા ના દઈએ. તમારે શીખી લેવાની છે કે તમારે તમારા કામને માણવાનું છે. જો મારે ભણાવવાનું છે તો મારે એ ભણાવવાની પ્રક્રિયાને માણવાની છે, અને જો તમારે ભણવાનું છે તો તમારે ભણવાની પ્રક્રિયાને માણવાની છે. જો તમે આ પ્રક્રિયાઓને માણતા રહો ને, તો તમારા મગજમાં બીજા કોઈ વિચાર આવે જ નહીં. દુનિયામાં શું ચાલે છે, ભરતી બોર્ડ શું કરશે, આ બધી જ બાબતો તમારા માટે ગૌણ બની જાય છે. તમારા માટે અગત્યની બાબત એક જ રહી જાય છે અને એ છે તમારો અભ્યાસ, તમારું કામ, બસ એને એન્જોય કરવાનું. જો આપણે આ કરતાં શીખી જઈશું ને, તો નબળા વિચારો આપણા ઉપર હાવી થાય જ નહીં. આપણી અંદર હંમેશા હકારાત્મક ઉર્જા રહે જ રહે. પણ આપણે એ નથી કરતા, આપણે બીજા વિચારો વધારે કરીએ છીએ, એટલા માટે આડાપાટે જતા રહીએ છીએ. વિદ્યાર્થી તરીકે તમારો ધર્મ એટલો માત્ર છે કે તમે વાંચો, ભરપૂર અભ્યાસ કરો. પહેલાં કર્યું હતું એના કરતાં 2 ગણું કરો, 3 ગણું કરો, 4 ગણું કરો, ક્યાં અટકો નહીં. જ્યાં સુધી મેરિટ લિસ્ટમાં તમારું નામ ના આવી જાય ત્યાં સુધી મહેનત કરતા રહો. સમયસીમા બાંધવાની હોય એ તો હું વારંવાર કહેતો રહ્યો છું, 3 વર્ષ 4 વર્ષ આ મહત્તમ સમયગાળો છે કે જે દરમિયાન તમારે તૈયારી કરી લેવી જોઈએ, અને એના પછી પણ જો તૈયારી ચાલુ રાખવી હોય તો એને એક પાર્ટ ટાઈમ પ્રિપરેશન બનાવી દેવાય. આ હું હંમેશા કહેતો રહ્યો છું. પણ આ જે શરૂઆતનો 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષનો સમયગાળો છે ને, આ દરમિયાન આપણે બીજું કશું જ ન વિચારવાનું હોય. વિદ્યાર્થી ધર્મ આપણને માત્ર એટલું કહે છે, વાંચો, પુષ્કળ વાંચો, દિવસ રાત જોયા વગર વાંચો, બસ મહેનત કરો. જો તમે એની અંદર ગળાડૂબ રહેશો ને, નબળા વિચારો તમારા મગજમાં આવે એની કોઈ શક્યતા જ નથી.
નબળા વિચારો આવવા એ અસ્વાભાવિક છે, હું એવું પણ નથી કહેતો. આવા વિચારો આવે, બધાને આવે, મને પણ આવતા. પણ એનું સમાધાન શું છે એ સમાધાન ઉપર આપણે વાત કરી રહ્યા છીએ કે જો હું મારા કામમાં ગળાડૂબ રહીશ તો જ હું આ વિચારોનો નિકાલ કરી શકીશ. અને જો હું મારા કામમાં ધ્યાન નહીં આપું ને, તમે નોંધજો, તમે અનુભવજો કે આ વિચારો વધુ મજબૂત થતા જશે, એ તમારા મગજ ઉપર હાવી થતા જશે અને એક તબક્કો એવો આવશે કે જ્યારે એટલા બધા હાવી થઈ ગયા હશે કે એ તમને નિરાશાના અંધકારમાં ધકેલી દેશે. તમે બીજું કશું જ નહીં વિચારી શકો, તમે બસ ગુમસુમ રહેશો. આનાથી બચો, આનાથી બચો. તમારા કામને જ પ્રાધાન્ય આપો, બીજા વિચારો કરવાનું બંધ કરી દો. ભરતી ક્યારે આવશે ને ક્યારે નહીં એ વિચારવાનું કામ અત્યારે તમારું છે જ નહીં. તમે જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં પ્રવેશો છો તો નક્કી કરીને ચાલો કે હું મારી જાત માટે 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષનો સમય ફાળવું છું. That's it. હવે એક વખત આ સમયગાળો તમે તમારી જાતને આપી દીધો છે ને, એ દરમિયાનમાં તમારે માત્ર ને માત્ર તૈયારી કરવાની છે. અભ્યાસ સિવાય બીજું કશું જ નથી વિચારવાનું. જો આપ આ કરી શક્યા, આપના લક્ષ્યને આપ વળગી રહ્યા ને, તો બીજા કોઈ વિચારો આવે, તમારું ધ્યાન ભટકે એ શક્ય જ નથી. મતલબ કે માનવું રહ્યું કે જો આપણું ધ્યાન ભટકે છે, આપણને ખોટા વિચારો આવે છે, મતલબ કે આપણે આપણા લક્ષ્ય પ્રત્યે એટલા ગંભીર નથી, આપણી પ્રતિબદ્ધતા ઓછી છે, આપણું સમર્પણ ઓછું છે. આશા રાખું કે આપને આ સમાધાન સમજાયું હશે. મને તો આ સમાધાન લાગે છે. મને જ્યારે જ્યારે પણ આવું થયું છે ત્યારે મેં એક જ કામ કર્યું છે, હું મારા પુસ્તકોની સાથે બેસી ગયો છું. પુસ્તકોને મિત્રો નહીં, આપણા શ્રેષ્ઠ મિત્રો બનાવીએ. પુસ્તકો સાથે જો આપણે સંબંધ કેળવી લીધો છે, એની સાથે સમય ગુજારવાનું શીખી લીધું છે, પછી બીજા કશાની જરૂર નથી. પછી કોઈ નેગેટિવિટી આપણા ઉપર હાવી ના થઈ શકે, કારણ કે પુસ્તકોમાંથી આપણને જે ઉર્જા મળે છે ને એ બીજે ક્યાંયથી નથી મળતી. હું તો ત્યાં સુધી કહીશ કે આવા વિડીયો જોવાથી પણ આપણને ઉર્જા નથી મળતી કે જેટલી ઉર્જા આપણને પુસ્તકમાંથી મળે છે, અભ્યાસથી મળે છે. આજે અમે એરિસ્ટોટલ વિશે વાત કરતા હતા. એરિસ્ટોટલ કહે છે કે મનુષ્ય જીવનની ખાસિયત એ છે કે it has to be a life full of reason. એમાં તર્ક ભરેલો હોય, જીવન એવું હોય કે જે તર્કથી ભરેલું હોય, કે જે સામાન્ય પશુઓ, જાનવરોની અંદર નથી હોતું. આ તર્કશીલતા એ તો આપણો ગુણ છે, નોલેજ એ આપણું આગવું લક્ષણ છે. તો એ સમજાવે છે કે જ્યારે તમારી પાસે નોલેજ હશે, it is going to lead you towards happiness. એ તમને આનંદ તરફ લઈ જશે. અને આનો પ્રત્યક્ષ અનુભવ આપણે કરેલો છે, મેં કરેલો છે, આપે પણ કર્યો હશે. તો બસ આનંદ પ્રાપ્ત કરવા માટેનું માધ્યમ આ રાખો, પુસ્તકો વાંચો, ભરપૂર જ્ઞાન પ્રાપ્ત કરો અને એમ ખુશહાલ રહો, આનંદમાં રહો, ખુશ રહો.
આશા રાખું કે આ સમાધાન આપને સમજાયું હશે અને આપની આવી કોઈ પણ સમસ્યાઓ હોય, મને એનું ઉકેલ આપવાનું ખૂબ ગમશે. મારા અંગત અનુભવોના આધારે જેટલો ઉકેલ આપી શકાશે એવો પ્રયત્ન હું કરતો રહીશ. સમયની મર્યાદા હોય છે, બધી કોમેન્ટ્સ વાંચી નથી શકાતી. મને જાણમાં છે કે ઘણા મિત્રો મેસેજ કરીને કહેતા હોય છે કે અમુક મુદ્દાઓ ઉપર હું વાત કરું, પણ દરેક મુદ્દા ઉપર વાત કરવું શક્ય હોતું નથી. પ્રયત્ન કરતો રહીશ કે આવી રીતે આપની સાથે હું સંવાદ કરતો રહું. બસ એ જ આશા રાખું કે આપને વાત ગમી હશે અને આપ આપના જીવનમાં ઉતારશો પણ ખરા. તો વાત અહીં આગળ અટકાવીએ છીએ. નવા વિડીયોમાં કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર.